આજે ગુજરાતના પાંસઠમા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલના ગોધરા ખાતે કરવામાં આવી છે. ગુજરાતના સ્થાપના દિવસને ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે મુખ્યમંત્રીના હસ્તે પંચમહાલને છસો પચાસ કરોડના પંચ્યાસી વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી છે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગોધરા ખાતે નવનિર્મિત પોલીસ મહાનિરીક્ષકની આધુનિક કચેરીનું લોકાર્પણ કર્યું હતું. જે બાદ પંચામૃત ડેરી ખાતે યુએચટી દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ હાલોલમાં લિથિયમ આયન બેટરી રિસાયકલ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે સ્પર્મ વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ સાથે ચાર શખ્સોની અટકાયત કરી બે પોઈન્ટ ઓગણીસ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં આમિર મંસૂરી નામનો સુરતનો રહેવાસી એમ્બરગ્રીસના વેચાણ માટે અમદાવાદ આવ્યો હતો, જેની બાતમીના આધારે પોલીસે તેની ધરપકડ કરી તેના મોબાઈલ ફોનમાંથી મળેલી માહિતીના આધારે તપાસ શરૂ કરી હતી. જેને પગલે પોલીસે આ પદાર્થ મોકલનાર ઉસ્માન શેખ સહિતના આરોપીઓને ઝડપી લઈ બે પોઈન્ટ નેવું કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આઈઆઈએમ પાસેથી બે ડ્રગ પેડલરની પાંચ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે વોચ ગોઠવી શિવરંજની ચાર રસ્તાથી આઈઆઈએમ પાસે આવતા જ મતીન મિયા ઉર્ફે ખાલુ શેખ અને શાહનવાજ પઠાણને અટકાવીને તપાસ કરતા તેમની પાસેથી પાંચ પોઈન્ટ પચાસ લાખની કિંમતનું પંચાવન ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે બંને આરોપીઓને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે.